તો મેડિકલ અને ડેન્ટલમાં પ્રવેશ માટે દેશભરમાં એકમાત્ર કોમન ટેસ્ટ NEET જ લાગુ કરી દેવાય છે, ત્યારે ગુજરાત સહિતના અન્ય રાજ્યોમાં પ્રવેશ માટે બોર્ડની કોમન ટેસ્ટ બંધ થઈ જશે, જેથી ગુજરાત બોર્ડનું અસ્તિત્વ જોખમમાં મુકાઈ જશે. જો આવનારા વર્ષોમાં ગુજરાતમાં NEET લાગુ કરી દેવામાં આવશે તો શાળાઓમાં પણ સીબીએસઈનો અભ્યાસક્રમ સરકારે લાગુ કરવો પડશે.
ગુજરાત બોર્ડની ગુજરાતી સ્કૂલો પર જોખમ, વિદ્યાર્થીઓ સીબીએસઈ સ્કૂલો તરફ વળશે. NEET ફરજિયાત થતાં ગુજરાત બોર્ડનું હવે કોઈ અસ્તિત્વ જ નહીં રહે, કારણ કે અત્યાર સુધી ગુજરાત બોર્ડના 60 અને ગુજકેટના 40%ના આધારે મેડિકલ ડેન્ટલમાં પ્રવેશ મળતો હતો, પરંતુ હવે માત્ર NEETના આધારે ધોરણ 12 સાયન્સ પછી મેડિકલ ડેન્ટલમાં પ્રવેશ મળશે. જેથી ધોરણ 11 અને 12 સાયન્સનો અભ્યાસક્રમ માત્ર 50%ની એલિજિબિલિટી કે પછી માત્ર પાસ થવા પૂરતો જ રહેશે.
ગુજરાત બોર્ડે હવે કમ્પલસરીલી સીબીએસઈનો કોર્સ દાખલ કરી દેવો, જેને લીધે વિદ્યાર્થીઓને એક જ સરખું તમામ જગ્યાએ ભણવાનું, કારણ કે એવું ન હોય કે એ આજે વિદ્યાર્થી બોર્ડનું જુદું ભણે અને સીબીએસઈ માટે જુદું, ના, એવું નહીં થઈ શકે. વિદ્યાર્થીને એક જ સરખું ભણવાનું હોય તો જ તેનો પરફોર્મન્સ વધારે છે. નહીંતર કેવું થાય કે ગુજરાત બોર્ડના 5 ચેપ્ટર છે, સીબીએસઈમાં 5 ચેપ્ટર નથી, એટલે વિદ્યાર્થીએ તો બધું તૈયાર કરવાનું. એની જગ્યાએ Gujarat Board સીબીએસઈનો સંપૂર્ણ કોર્સ લાગુ પડશે તો આ વધારે સારું પરિણામ આવતા વર્ષોમાં આવી શકશે.
એટલે એવું કહી શકાય ખરી કે આવતા વર્ષની જે ટેક્સ્ટ બુકો હશે 11માં ની 12માં સાયન્સની, એ સીબીએસઈ કોર્સ આધારિત જ રહેશે? એટલે કોર્સ આખો સાયન્સમાં સીબીએસઈ લાગુ થઈ જશે?
100% સાયન્સનો જે કોર્સ છે એ આખો સીબીએસઈનો જે સિલેબસ છે એના ડેટ ટુ ડેટ, એટલે પાને પાનું આપણે ગુજરાતીમાં કહીએ એ પ્રમાણેનો જ હશે અને એ પ્રમાણેની તૈયારી પણ ગુજરાત સરકાર કરાવશે.
ગુજરાત બોર્ડનો સિલેબસ સીબીએસઈ કરતાં અલગ છે અને NEET સીબીએસઈ કોર્સમાં જ લેવાની છે, ત્યારે હવે વાલીઓ પણ તેમના બાળકોને ધોરણ 9થી સીબીએસઈમાં જ મૂકવાનું વિચારે તો નવાઈ નહીં. ભૂતકાળમાં પણ વર્ષ 2013માં સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારને NEETના માધ્યમથી પરીક્ષા લેવાનું સૂચન કર્યું હતું, પરંતુ તે સમયે ગુજરાત સરકારે સુપ્રીમમાં રજૂઆત કરી હતી કે હાલ રાજ્યના વિદ્યાર્થીઓ NEET આપવા માટે સક્ષમ નથી તથા વિદ્યાર્થીઓને NEETની પરીક્ષા આપવી પડે તો તે પહેલા તેમનો કોર્સ પણ બદલવો પડે તેમ છે. જેથી સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારને 3 વર્ષનો સમય આપ્યો હતો. તેમ છતાંય સરકારે આ મામલે કોઈ યોગ્ય પગલાં ભર્યા ન હતા અને સરકારે એવું પણ જણાવ્યું હતું કે હાલ સરકાર પાસે આર્થિક નાણાંની તંગી છે, જેથી હાલના ધોરણે પુસ્તકની બદલી થઈ શકે તેમ નથી. પરંતુ જોત જોતામાં 3 વર્ષ વીતી ગયા અને સુપ્રીમ કોર્ટે પોતાનો ચુકાદો આપ્યો, જેથી સરકારે હવે ફરી સુપ્રીમના દરવાજા ખખડાવીને વધુ રાહતની માંગ કરી રહી છે. પરંતુ જે પ્રમાણે NEETની એક્ઝામનો વિવાદ ચાલી રહ્યો છે તે જોતા હવે એવું લાગી રહ્યું છે કે આવતા વર્ષે ધોરણ 11 અને 12 વિજ્ઞાન પ્રવાહમાં સીબીએસઈના આધારે વિદ્યાર્થીઓનો અભ્યાસ કરવામાં આવશે. જોકે ધોરણ 11 અને 12 વિજ્ઞાન પ્રવાહમાં સીબીએસઈનો કોર્સ દાખલ થઈ જશે તો ગુજરાત બોર્ડનું અસ્તિત્વ ભૂંસાઈ જશે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે મલ્હાર વોરા, GSTV, Ahmedabad.